ધાનેરા પોલીસે ગત રાત્રિએ ધાનેરા તાલુકાના ધરર્ણોધર ચાર રસ્તા નજીક વાહન ચેકિંગ દરમિયાન બે શંકાસ્પદ ઇસમો પાસેથી માદક પદાર્થ ઝડપી પાડી ડ્રગ્સની હેરાફેરીના વધુ એક કિસ્સાનો પર્દાફાશ કર્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ધાનેરા તાલુકાની ટીમે વાહન ચેકિંગ દરમિયાન શંકાસ્પદ જણાતા બે ઈસમોને અટકાવી તેમની તલાશી લીધી હતી. આ દરમિયાન તેમની પાસેથી ચૌદ કિલો બસો એંસી ગ્રામ એફેટામાઇન નામનું ડ્રગ્સ મળી આવ્યું હતું. આ જપ્ત કરાયેલા માદક પદાર્થની બજાર કિંમત આશરે એક લાખ બેતાલીસ હજાર આઠસો અંદાજવામાં આવી રહી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું કે ઝડપાયેલા બંને ઇસમો પાડોશી રાજ્ય રાજસ્થાનના રહેવાસી છે. તેમના નામ શ્યામલાલ રબારી અને પ્રકાશ બિશ્નોઈ હોવાનું જાણવા મળ્યું છે. આ બંને ગુજરાત તરફ માદક પદાર્થ લાવી રહ્યા હતા. વર્તમાન સમયમાં ગુજરાત સહિત ભારતમાં અનેક રાજ્યોમાં દારૂબંધી હોવા છતાં માદક પદાર્થોનું સેવન ગંભીરતાપૂર્વક વધી રહ્યું છે. ખાસ કરીને યુવાનોને ખોખલા કરવા માટે આંતરરાજ્ય ડ્રગ્સની હેરાફેરી મોટા પાયે થઈ રહી છે. ધાનેરા પોલીસે આ બંને ઇસમો વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ કાર્યવાહી ડ્રગ્સના દૂષણને ડામવા પોલીસની કટિબદ્ધતા દર્શાવે છે.